હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો આપણે સવારે વહેલા ઉઠીને ફ્રેશ થઈ ગયા છે અને બ્લોગ્સ કરી દીધો છે સ્ટાર્ટ. સવારની તો મજા ત્યારે અલગ હોય. કામ સવારે માલ ને દોવાનો હોય એટલે વહેલું મારે ઊભું જ થવું પડે એવું છે બધું. આમ હા, અહીંયા બેઠો. એ શું છે?
નાને પાડી.
અહીં બેઠો છે ભાઈ. અમારા બા બેસી ગયા. ખબર? હા, સવાર સવાર બેસી ગયા.
માલ નીરું તે થાકી, હું તો થાકી ગઈ તે બેસી ગઈ.
કોઈ હું તમે થાકી ગયા? હા, હજી બેન આવી ગયા તોય થાકી ગયા.
તો
એ કઈ કર્યા કે કરતી જ નહીં?
ઘરે વાવતી ને પણ તડકો લાગી ગયો મને.
હા, હવાનો તડકો લાગી ગયો. હવે બોલો, એવું છે. મેં નીર્યું નહીં ભાઈ.
તે નીરું તે કાંઈ
પણ મેં ને નીર્યું.
તો એમાં નીરવા જવું પડશે ને.
હા, નીરી આવો.
નીરી આવું લે.
હા હા, મારે પાવાનું મારી માથે હોય, પાવી દઉં, ફેરવી દઉં, પછી થોડુંક નીરવું તો તમારે પડે ને.
ઓલા બેન, ઓલા બેને નહીં નીરું, ઓલા બેને તે આટા મારે છે.
હા બેન, જો આટા મારે અહીં એ હજી નીલ ને ખબર ન પડે કરવાની.
કામે લાગી જવાનું હોય.
હા હા, હવે બેન કામે લાગી જાય. તે નીલ કેમ ન કરી કામે લાગી જવાનું તો?
નીરવાનું એવું તમારે કરવાનું હોય.
એમાં નવો શર્ટ ઠપકારી લીધો. એ કોઈ પૂછ્યું મને?
એવું પૂછવાનું ન હોય.
એમાં નવો શર્ટ હતો. હજી મેં એક ખેલને પહેર્યો ને ત્યાં સડાઈ લીધો.
એવું જોવાનું ન હોય. એવું જોવાનું ન હોય, પહેર લેવાનું હોય.
હા વાંધો નહીં, મારે કામ થઈ જાય, મારે શર્ટ ભલે બોલી દે, વાંધો નહીં હો. હા, આપણે તો કામથી જ રાખવાનું હોય. મારે તો એટલું કામ કરવું ઓછું, મારે એકલા માથે હોય. તે હવે આ બેન કરાવશે, આપણે શર્ટ બોલી દે એમાં કાંઈ વાંધો નહીં.
નવા લઈ લેવાના બળી જાય તો.
હા, એ તો નવો લઈ લેવું. હા તો તું કામ કરીને એટલો લાલ. હા, હવે બેનને સડાઈ દે કામે. કામ તો કરવું પડશે. કા કામ તો કરવું પડે.
કામ તો કરવું જ પડે ને.
નહીં કામ કરતે અહીંયા કામ કરે.
હમ કામ તો કરવું જ પડે ને.
હા હા, બરોબર છે. તો શું કરવાનું છે?
કપા ખેંચવા જવાનું.
વાહ, હાથે કહી દીધું. મારે કેવું ન પડી, એને હાથે સમજી ગયા કપાસ ખેવાના છે એમ. હા
કામ જ્યાં ખાતે હોય એ કરવું તો પડે ને.
હા, તે હાલો હાલો હાલો, સીપી પકડ લે.
હાલો હાલો તી.
હા, ખેતરમાં ચડો. હવે ભાઈને ન આવવાનું હોય, હું હાલો હાલો કરે.
એવું થોડું હોય કઈ.
હા, બેન આવી ગઈ એટલે ભાઈને આરામ હવે. આપણે રજા ઉપર આવી ગયા હવે.
કાંઈ આરામ કરવા દેવાનું નહીં, આપણે કામ કરવાનું છે ખેતરમાં.
હા ના, એ તો મોટ ભાઈને મેં ફોન કર્યો ને તો કીધું કે બધું કામ કરાવી લે દે, એટલે જ મેં એને આટો મારવા મોકલી એમ કહેતા હા ભાઈ.
હા હા,
તો મેં કહ્યું વાંધો નહીં, કામ આપણે થઈ જાય બધી.
ચાલો તો કામ કરવું પડે.
હા હાલો, ઈ આવવાના
મારી મારી આવવાના હો. મારી મારીને બે હોય જો અને કામ ન કરવાનું.
શું લેવા? તો
આજ આજ બેન છે નહીં, આજ મારે ન કામ કરે.
હા, આજ હું છે બાન હાટાની કામ કરવા.
વાહ, મને પોરો કરી દે.
હા,
વાહ વાહ, સારું છે. એ મારું કામ હમણાં લાગી જાય, હું કરવી તો અરે મારે કામ થઈ જાય પછી, નકર મારે એકલાને બધું કરવું પડશે. એકલાને કરવામાં બહુ પછી વાર લાગે, એમ બહુ ભીં પડી જાય હો ભાઈ પછી એકલાનું કામ કરવા. હવે અત્યારે થોડી વાર કામે સડી જાય. ફાઇનલી તો આપણે પોગી ગયા છે ખેતરમાં, કપાને એવું બધું ખેંચવા. હવે આયલી લે પલર માંડી તે એટલે સુધી એટલે સુધી અમારી બેન તો કપા ખેવાનું શરૂ કરી દીધું છે. એક શાખે નહીં ખોલે. વાહ બે વાહ, સ્પીડ અમારે જબરે. અમે કામ કરતી હોય ને તો અમારે બે વખત એ ડબલ કામ કરી નાખે, એટલી સ્પીડ હોય અમારે મોટ બેન. રમઝકરે ખેવા મીડી લે લે જો લે અરે પણ વાહ વાહ. હા, એક સાવ ઓછો થઈ ગયો.
પરાયા કામે લગાડ્યા તો કામ તો કરવું પડશે.
પરાને લગાડ્યા?
તો
અહીં ક્યાં પરાને લગાડ્યા?
તો પરાયા લગાડ્યા કહેવાય ને.
મેં તો તને ધક્કો મારીને લાવ્યો તો અહીંથી આવી.
એ તો પછી આવું તો પડે જ ને.
હા હા હા, જો એક આખો શાક ખેંચી લીધો. હે એ બેન ગરમી નહીં પલળી ગઈ.
ગરમી તો થાય જ ને.
હા, પોરો ખાઈ લે, પોરો ખાઈ લે.
પોરો શું ખાય? ચા ઘર નાખે ને પછી પોરો ખાવાનો હોય.
વાહ, એટલો હે એટલો આજમાં ખીહી નાખી કે?
એટલો બધો થોડો ખેહાય લાડ બધું, એટલો બધો ન ખેહાય.
હે એટલો બધો હે બેન એક શાક ખેંચી નાખ્યો છે. હા, હાટીયું ભેગી કરવાની હજી બાકી છે. થોડીક વાર હું ભેગી કરી લઉં ત્યારે બેન ઉત્સાહ રહીને ખેહા કરે, એટલે કે ભાઈ મારે ખેંચવું પડશે. થોડીક વાર હાથી ભેગી કરવા મળે.
એ તો પ્રાણ લગેડા કામ કરે તો પછી અમારે ખેવું તો પડશે જ ને.
હા એમ,
તમારે કામ કરવું હશે જ ને.
હા હા હા, હું કામ કરું જ છું.
હા, આવ્યા હાટા.
હા એમ આપણે થોડીક વાર કામ કરવા મળે. હા, તો આપણે કપામાં બધું કામ કરતા અને કોળીઓ બધું ભેગું કરતા ને ત્યાં આવી ગયા થોડો મિત્ર જરા બધે મેહુલભાઈ અમારે.
મેહુલભાઈ ને એમ
સાય લેવા આવ્યા,
હું લેવા આવ્યો?
સાઈ લેવા
સાય લેવા.
સહી લેવા આવ્યો? હા, આ તો કાયમિક સહી લેવા પૂગી જ ગયેલો હોય.
મહિનો મહિનો તો કઈ એમ.
હા, કાયમી કાયમિક હોય ત્યાં એ હોય કાંઈ મોટ ભાઈ હોય
પેલા સાય લેવા આવવું પડે.
સહી લેવા હું લેવા આવા ભાઈ?
તમારે ભેહું દવા દેખતી સાય આપો તમે.
હા, તો અહીં કપાય ખેંચવું પડે.
કપા ન કહેવાનું, ખાલી સાય લઈ વીયું જવાનું.
ના ના, કપા ખેંચવો પડે, કપા ખેંચવો પડે કે હે ભાઈ?
ઘણા દી કપા ખેવા કરું કેવું પડે, સાચી વાત છે.
હે સા સા એમનો આવે ભાઈ.
નો આવે. હાલે ભાઈ
હા, દુકાને ભાઈ પછા પછી નો આવે.
એવું ને લોકેશન સારું આવે કે રીલું બનાવવા આવ્યા.
વાહ, રીલ સ્ટાર એ.
હમ
હવે ભાઈ આ ઇન્સ્ટામાં રીલ બહુ બનાવે છે.
હા, આમાં ઉપડી ગયેલું મેહુલભાઈ ને અમારા રીલમાં.
મેહુલભાઈ ઉપડી ગયેલું છે ભાઈ રીલમાં, ઇન્સ્ટાગ્રામમાં.
એટલે જોજો પાછા રીલ.
હા હા, રીલ જોજો ભાઈ. શું છે આઈડી?
આઈડી નામ અત્યારે ન દેવાય,
<laughs> તો રીલ ક્યાં જોવા આવી?
એ ફેમસ થઈ જાવ એટલે નાખી આવી જાય આઈડી.
વાહ મોટા બધા ફેમસ હસ્તી આવેલા છે. આપણું તો કાંઈ એટલું ન આવે. હા, બધા હે કે રીલ બનાવવાના છે.
મેહુલભાઈ અમારે, મેહુલભાઈ મોટા હસ્તી છે.
હા એમ મોટો હસ્તી હીરો પેલી હા ફેમસ થઈ રહે કે તો અમને તો ઓળખશે નહીં આ ભાઈ. કા
હા, પૈસા હું કોઈ નહીં ઓળખી
હા ભાઈ, એ કોઈ નહીં ઓળખે કોણ કોઈ ઈ.
નહીં, ભૂલી જવાનું તમારે બધાને પૈસા મને.
વાહ મોટા વાહ, તારી ઉપર ભરોસો જ નહીં કરવાનો ને?
હું એ તમને બધાને ભૂલી જાય. નહીં.
હે જરી ગઈ નહીં.
દરેકે નહીં.
વાહ વાહ, એટલે તમે બે એની ઉપર ભરોસો ન કરતા હો પાછો.
ના ના, અમે તો દરીએ નહીં. કરવાનો નહીં કા.
અને આ કારે ભૂલી જાય નક્કી જ નહીં આનું. કા?
હમ હું મારી માથે ભરોસો નહીં કરતો.
હા વાહ વાહ. હા વાહ મોટા, તારે જેવો કોઈ નહીં બોલ.
તો તમારે કરવાનો જ નહીં.
હમ આપણે રીલ બનાવવા આવ્યા છે તો બધા બનાવો રીલ. હાલો આપણે શીખીએ થોડું. હજુ સુધી મને રીલ એકે બનાવતા નહીં આવડતી ઇન્સ્ટામાં. થોડીક સમયમાં આપણે રીલ બનાવવાનું છે, સ્ટાર્ટ કરશું જેવું તેવું આવડે એવું. બહુ આમ પ્રોપર કાંઈ રીલ જ નથી બનાવી. આવડે બધા બનાવે જોઈ કા?
હા, એ તમે જોવો ખાલી.
હા બનાવો હાલો. એ બધાને સડાઈ દેવાનું છે કામે. આને તો પહેલેથી જો આને. હવે આપણે વી આવ્યા ઘેરે ને આ બે જાય રીલ બનાવવા પાછા ઘેરે પૂગી ગયા. હજી એક રીલ બનાવી ગયેલા?
અહીં બનાવી ને શરૂઆત
એને બનાવવાની.
હજી બનાવી નહીં, હજી ગોતે છે. રીલ સ્ટાર અમારે બહુ ઊંચા. હવે આપણે થોડીક વાર હિંચકો ખાઈ લઈએ, હવે આપણે એક ટ્રાય મારશું.
આને રીલમાં લઈ લેવાનો હોય, આને રીલમાં લેવાનો હોય.
હમ પણ આને એ અમારે ફેમસ છે હો પાછો.
હા, ફેમસ.
હા ફેમસ હસ્તી કહેવાય, એને રીલમાં લઈ લેજો પાછા. હવે આપણે મિત્ર આવેલા હતા એ બધા મેહુલભાઈ ને બધા આવેલા હતા, એ સાહેલીને હવે જતા રહેશે. આપણે પાછા જઈએ છીએ હવે ખેતરમાં. ખેતરમાં પાછું થોડો ઘણો કપા ખેવા મળીએ ને ભેગો કરવા મળીએ, એટલે કામ ઓછું થાય આપણે. હવે જાય ખેતરમાં થોડું કામ કરવા મળીએ.
A few moments later.
Finally તો આપણે બપોર કરીને પાછા ખેતરમાં વીએ છે થોડો કપા ખેવા ને હજી તડકો તો છે તો એ થોડું કામ તો કરવું જ પડે. એ આપણે પાછા ખેતરમાં વીએ છે, થોડુંક કપા ખેંચશું તો ઘણું ખરું તડકો મટી જાય ને થોડું ઘણું કામે થઈ જાય. ક્યાં બેન તડકો લાગ્યો?
હા, તડકો બહુ લાગ્યો.
બહુ લાગ્યો ને? ડુંગળીમાં નતો લાગતા?
હા, ના એ લાગતો હો ને.
ના કેટલો લાગે?
ના ના, એટલો જ લાગે.
વધારે હશે.
ના, એટલો જ લાગે. અમુક અહીંયા વધુ છે ના ઓછો છે તે
ના ઓછો છે. વખતે ડુંગળી વાઢા તોય.
તો એના ઓછો, એના ખુલ્લામાં કામ કરવાનું હોય ને એમ.
હા
ના, એ તો કપાનું ખ્યાલ એટલે મોટો મોટો કપા હોય એટલે વધુ તડકો લાગે એમ.
હા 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 બરોબર છે. તો થોડીક વાર ખેવા મળી કા?
હા, હવે તમારે ખેવાનું, હું ભેગું કરી.
કેમ? હા
હા, મને ખેવો.
હા બરોબર છે. બપોર પહેલાં અમારે બેન ખેંતા બપોર સુધી ખેવું, હવે હું ખેંચીને એ ભેગી કરી નાખશે, થોડીક વાર કામ કરવા મળી. ફાઇનલી તો હવે હાલના થઈ ગયો છે, હાલ પડી છે, આપણે કામ કરવાનો બધો સમય થઈ ગયો છે. હવે આપણે જઈએ ઘેરે. હજી મારે માલ પાવાના છે, માલ દોવાના છે, દૂધ ભરવા જાય ત્યાં તો ઘણું મોડું થઈ જાય. અત્યારે સાડા પાંચસો જે વાગવા આવ્યું છે, તો એટલા માટે હવે આપણે જવાનું છે ઘેરે.
હા, અત્યારે તડકો નહોતો તોય એટલે ગરમીનો પલાટ દીધો, એટલે તડકો પડે. હા, હાલ હતું તોય એટલે તડકો પડે. હા બેન તો હાલવાય મીડા કાં હે કાંઈ.
કાચરા છે અમે અમે તો
હા, સારું છે તે કીધું હતું, મેં તો ભાઈ લઈ નહોતા.
કાચરા છે
કાંતરા જરા અહીંયા આખી કાતરી પીરી મસ્તીની. તોય તોય લે ખાઈ બે,
ને આંબા એવા નહીં, એક છે આંબા એવો.
તોય તોય
એક આંબી
કાતરી બહુ મસ્ત હે. બેન તોડે હે કાતરો અંબાણો.
તોડો કાચરો
વાહ, કાતરો તો મસ્તીનો હે. લે અડધો અડધો કરી નાખી શાખો. હાલો
ખાવા તો જશે તેને તોડો એટલે
જો કાતરો તો મસ્તીનો આવી ગયો છે. એ ખાઈ કેવોક છે.
ફોલીને દઈ દો એટલે ખાઈ લો ને.
હવે બેને ફોલીને આપી દીધું, ખાઈ લે. હવે બીજો દીધો
બીબા હોતું હે હો.
મેં બીબું ને ખાઈ નાખેલું, ખોટું બોલમાં પણ મને પેટમાં કાતરી ઉગત છે. મીઠા વાંધો ન આવે, ખાવાની મજા જ આવ્યા કરે.
મસ્ત હે મસ્ત.
કાતરાની સિઝન હોય એના તો અમે પહેલાં બહુ કાતરા પાડવા હતા, ફેર આમ આમ તેને ત્યાં ભૂગતા સાયકલ લોટ. હવે બધું ડીમ પાડી લીધું. ઘરની કાતરી સાથે ખાધા કરીએ, બાકી હવા તો એની મજા જ આવ્યા કરે બસ. તો ભાઈ આપણે આવી ગયા છે હવે ઘેરે, કાતરા બધા ખાઈ લીધા છે અને આજનો બ્લોક અહીંયા સુધી રાખીએ. નાઇટમાં આપણે બહુ નથી મોડું કરવું, કેમ કે ભાઈ નાઇટમાં બહુ હિરખામ કેરિયર આવે નહીં ને અમારે કાંઈ એટલા બધા ફોક્સ કે લાઇટ એવું ન હોય કે જેનાથી હિરખું બધી પેસ્ટ હોય, એટલા માટે આપણે વહેલા બ્લોક પૂરો કરી નાખીએ. ને આ આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહી દેજો અને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.